પ્રેઝન્ટિંગ યુથ એજ્યુકેશન એપ્લિકેશન. અહીં તમને ધોરણ એકથી બારના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની પીડીએફ ફાઇલ તથા વિડીયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુ પ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરિયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ડીએ Pampaniya સમાજશાસ્ત્ર ધોરણ અગિયારના પ્રકરણ નંબર છની અંદર આપનું હાર્દિક સ્વાગત છે અને એ પ્રકરણ છે ભારતની મૂળભૂત સામાજિક સંસ્થાઓ. છેલ્લે આપણે જે વાત કરી એ લગ્નના પ્રકારો અંગેની વાત થઈ. એક સાથી લગ્ન, બહુસાથી લગ્ન, બહુપતિત્વ, બહુપત્નીત્વ, ભગીની, અભગીની, ભ્રાતૃક અને અભ્રાતૃક. હવે આજે આપણે મિત્રો વાત કરવા જઈ રહ્યા છે તે છે આપણો નવો મુદ્દો, લગ્ન સાથીની પસંદગીના ક્ષેત્રો એટલે એના ધોરણો. મિત્રો, સમાજે સમાજે લગ્નનું સ્વરૂપ કંઈક અલગ હોય છે, તો ત્યારે લગ્ન સાથી પસંદગી કરતા પહેલા એના કેટલાક ક્રાઇટેરિયા હોય છે, એનો એના જે ધોરણો હોય છે અને એ ધોરણોને આધારે એ એનું આખું માળખું એ નક્કી થતું હોય છે. તો એ માળખાની અંદર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. એમાં પહેલું પ્રકરણનું પહેલું મુદ્દો જે છે એ છે અંતરલગ્ન. અંતરલગ્ન એટલે શું? પેલા એક વસ્તુ વિદ્યાર્થીઓ ખાસ નોટ કરે. ઘણા વિદ્યાર્થીઓ આ બે બાબતની અંદર ભૂલ કરે છે વારંવાર. મારી શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આ બાબતે અંતરલગ્ન એટલે જ્ઞાતિની અંદર જ લગ્ન કરવા તે અને બહિર્લગ્ન એટલે જ્ઞાતિની બહાર લગ્ન કરવા તે, પણ એમ નથી. અંતરલગ્ન એટલે પોતાના પેટા જૂથ અથવા જૂથમાંથી જ, એટલે કે જ્ઞાતિ, જ્ઞાતિનું પેટા જૂથ તેમાંથી જ્યારે લગ્ન કરવામાં આવે તો ત્યારે એને અંતરલગ્ન તરીકે ઓળખવામાં આવે છે. તેમાં છે જ્ઞાતિ, ત્યારબાદ સમૂહ અથવા જૂથ વગેરેનો સમાવેશ થાય છે, ત્યારે તેને આપણે અંતરલગ્ન તરીકે ઓળખવામાં આવે છે. પોતાની જ્ઞાતિ અથવા પેટા જ્ઞાતિમાં જ લગ્ન કરવાના રિવાજને અંતરલગ્ન કહે છે. જ્યારે બીજી બાબત બહિર્લગ્ન. બહિર્લગ્ન એટલે શું? કે સમાજે નક્કી કરેલા અમુક અત્યંત નજીક નિકટના સગા સંબંધીઓ વચ્ચે લગ્ન કરવાની મનાઈ સૂચવતા નિયમોને બહિર્લગ્ન તરીકે ઓળખવામાં આવે છે, નહીં કે જ્ઞાતિની બહાર લગ્ન કરવા. બરોબર? એટલે આ વિદ્યાર્થીઓ ખાસ યાદ રાખે, બહિર્લગ્ન એટલે અત્યંત નજીક સગા સંબંધીઓ વચ્ચે, જેમ કે પિતરાઈ લગ્ન હોય તો એને કેટલીક જ્ઞાતિઓની અંદર મામા ફઈના સંતાનો વચ્ચે લગ્ન થાય છે, પરંતુ કાયદો એનો ના પાડે છે. માતાની પાંચ પેઢી અને પિતાની સાત પેઢી સુધીના પહેલા નિયમ હતો, એમાં ફેરફાર કર્યો એટલે માતાની ત્રણ પેઢી અને પિતાની પાંચ પેઢી સુધીના સગા સંબંધીઓ વચ્ચે આપણે લગ્ન કરી શકતા નથી. એને બાદ કરીને જ્યારે લગ્ન કરવામાં આવે તો તેને આપણે બહિર્લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. આ વાત ખાસ યાદ રાખજો મિત્રો. ત્રીજી બાબત છે સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ, ત્રણ બાબત, સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ. પહેલે આપણે વાત કરીએ સમલોમ એટલે શું? સમાન સામાજિક આર્થિક સ્તરના વ્યક્તિઓ જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાય તો તેને આપણે સમલોમ લગ્ન તરીકે ઓળખવામાં આવે. પ્રાચીન સમયની અંદર દાખલા તરીકે બ્રાહ્મણ યુવક અને બ્રાહ્મણ યુવતી, ક્ષત્રિય યુવક અને ક્ષત્રિય યુવતી, વૈશ્ય યુવક અને વૈશ્ય યુવતી, આ રીતે જ્યારે લગ્ન થતા તો ત્યારે તેને આપણે સમલોમ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. ટૂંકમાં કહેવું તો સ્ત્રી અને પુરુષનો બંનેનો સામાજિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક બધા જ પ્રકારના દરજ્જાઓ સમાન હોય, થોડા ઘણા ફેરફારો હોય, પરંતુ સમાન દરજ્જાઓ ધરાવતા વ્યક્તિઓ જ્યારે લગ્ન ગ્રંથિથી જોડાય તો તેને મિત્રો આપણે સમલોમ લગ્ન કહે છે. આ યાદ રાખજો. બીજું છે અનુલોમ. અનુલોમ લગ્ન એટલે શું? કે આ લગ્નની અંદર પુરુષનું સ્થાન ઊંચું હોય, એટલે કે સામાજિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક મોભો દ્રષ્ટિએ પુરુષનું સ્થાન ઊંચું હોય અને સ્ત્રીનું સ્થાન નિમ્ન હોય, એટલે કે નીચું હોય તેનાથી, તો તેને આપણે અનુલોમ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે પ્રાચીન સમયની વાત કરીએ તો અત્યારે તો એ સિસ્ટમ નથી રહી, પણ બ્રાહ્મણ યુવક બ્રાહ્મણ સિવાયની અન્ય કોઈ વ્યક્તિ સાથે લગ્ન કરે એ સ્ત્રી સાથે, તો તેને આપણે અનુલોમ લગ્ન કહેવામાં આવે છે. મિત્રો, અનુલોમ લગ્નની અંદર પુરુષનો દરજ્જો ઊંચો હોય અને સ્ત્રીનો દરજ્જો નીચો હોય, આ વસ્તુ તમારે ખાસ યાદ રાખવાની છે. ત્રીજી બાબત પ્રતિલોમ લગ્ન. પ્રતિલોમ લગ્નની અંદર ઉલટું, જેમાં સ્ત્રીનો દરજ્જો છે એ ઊંચો હોય છે અને પુરુષનો દરજ્જો છે એ નીચો હોય, તો ત્યારે તેને આપણે પ્રતિલોમ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. પ્રતિલોમ લગ્નની અંદર તકલીફ એ છે કે મોટા ભાગે આ લગ્નને સમાજ નથી સ્વીકારતો. આ લગ્નની અંદર છૂટાછેડાનું પ્રમાણ વધારે હોય છે, એટલા માટે કે જ્યારે સ્ત્રીનો દરજ્જો ઊંચો હોય અને એ લગ્ન કરનાર યુવતી એની સાથે પુરુષનો દરજ્જો જ્યારે નીચો હોય તો ત્યારે તેવા લગ્નને આપણે પ્રતિલોમ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત થઈ સમલોમ, અનુલોમ અને પ્રતિલોમ. સમાન સામાજિક આર્થિક દરજ્જા ધરાવતા વ્યક્તિઓ છે લગ્ન થાય સમલોમ, પુરુષનું સ્થાન ઊંચું અને સ્ત્રીનું સ્થાન નીચું તો તેને અનુલોમ, સ્ત્રીનું સ્થાન ઊંચું અને પુરુષનું સ્થાન નીચું તો તેને પ્રતિલોમ લગ્ન કહે છે. આ વસ્તુ ખાસ યાદ રાખજો. આ થઈ લગ્ન સાથીના ક્ષેત્રો એટલે કે ધોરણો જે નક્કી. હવે સમાજે લગ્ન થતા હોય, દરેક સમાજની અંદર આવા કેટલાક ધોરણો હોય છે. પછી તો મિત્રો પ્રદેશ અનુસાર, જ્ઞાતિ અનુસાર, રિવાજો અનુસાર, સંસ્કૃતિ અનુસાર એ લગ્નનું સ્વરૂપ અલગ અલગ હોવાનું, પરંતુ આ આપણા જે સિલેબસની અંદર આવ્યું છે એનો આપણે ઉલ્લેખ કર્યો છે. એના પછીનો જે મુદ્દો આવે છે એ છે લગ્ન સાથીની પસંદગીમાં અગ્રતા સૂચક ધોરણો. કેટલાક ધોરણો હોય છે એને ખાસ અગ્રતા સૂચક કીધા છે, એને વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તો એ લગ્નની અંદર જે રિવાજો છે એ કેટલાક રિવાજો અંગે આપણે ચર્ચા કરીએ તો એમાં મુખ્ય ત્રણ રિવાજો છે. પહેલું છે કુલીનશાહી લગ્ન. કુલીનશાહી લગ્ન, કુલીન એટલે કુળ, હંમેશા પરિવાર લગ્ન ગ્રંથિથી જોડાના યુવક અને યુવતીઓનું જ્યારે લગ્ન ગ્રંથિ જોડાય છે ત્યારે હંમેશા પહેલા કુળ જોવામાં આવે છે. કુળની દ્રષ્ટિએ આપણે વાત કરીએ મિત્રો તો યુવકનું કુળ યુવતી કરતાં સહેજ ઊંચું હોય એવો ખ્યાલ એ ભારતીય સમાજની અંદર અને હિન્દુ સમાજની અંદર આ વસ્તુ જોવા મળે છે. આ યાદ રાખજો. એટલે કે યુવકનું કુળ યુવતીના કુળ કરતાં સહેજ ઊંચું હોય તો તેને આપણે કુલીનશાહી લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. દરજ્જાની દ્રષ્ટિએ આપણે વાત કરીએ તો સામાજિક, આર્થિક, રાજકીય, શૈક્ષણિક વગેરે દરજ્જો એ પુરુષનો સ્ત્રી કરતાં ઊંચો હોય અને એનું કુળ મોભાની દ્રષ્ટિએ, પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ ઊંચું હોય તો તેવા લગ્નને આપણે કુલીનશાહી લગ્ન કહેવામાં આવે છે. આ યાદ રાખજો. એના પછીનો છે ત્રણ બાબત, દિયરવટુ, જેઠવટુ અને સાળીવટુ. આ ત્રણ રિવાજો છે મિત્રો. ઘણા બધા ફિલ્મ હિન્દી પિક્ચરોની અંદર આની સ્ટોરી આવે છે. દિયરવટુ એટલે શું, જેઠવટુ એટલે શું અને સાળીવટુ એટલે શું. એટલે દિયરવટુ એક એવી પ્રથા છે કે જ્યારે એક પુરુષ છે, એટલે કે બે સગા ભાઈઓ હોય અને એક ભાઈના મેરેજ થઈ ગયેલા હોય, મોટા ભાઈના મેરેજ થઈ ગયા હોય અને કોઈ કારણસર જ્યારે એનું કોઈ અવસાન થાય છે, એનું મૃત્યુ થાય છે, ત્યારે એના જે એના એના ઘરના હોય છે તે, એટલે કે એની પત્ની, એમના નાના ભાઈ સાથે જ્યારે એ લગ્ન કરે છે, ફરી પાછા લગ્ન કરે છે, તો તેને આપણે દિયર વટા તરીકે, એટલે કે એના દેર સાથે જ્યારે લગ્ન કરવામાં આવે તો તેને આપણે દિયર વટુ તરીકે ઓળખવામાં આવે છે. અને ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી જ્ઞાતિઓની અંદર મિત્રો આ પ્રચા આ પ્રચલિત છે પ્રથા અને ઠેક ઠેકાણે આવા રિવાજો છે જોવા મળે છે. આ દિયરવટુની પ્રથા પાછળનું સમાજશાસ્ત્રીઓનું માનવું એવું છે કે બે પરિવાર વચ્ચેના સામાજિક સંબંધો છે એના કારણે ટકી રહે છે અને જેથી કરીને જે પરિવારની અંદર જે સામાજિક સંબંધો જે તાણાવાણા બંધાયેલા હોય એ બધા જ પરિવાર એકસાથે જોડાઈ રહે, એ જ મુખ્ય સમાજશાસ્ત્રી સંવેગનું આ આવું જણાવવાનું છે કે દિયરવટાની પ્રથા એના માટે મુખ્ય બનેલી છે. બીજી વાત કરીએ છે અહીંયા જેઠવટુ. તો જેઠવટુ છે મિત્રો ખાસ આદિવાસી સમાજની અંદર આ જોવા મળે છે, કારણ કે જેઠવટુ એટલે છે કે જેઠને આપણે સસરાનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો જેઠવટુ એ ક્યારે થઈ શકે? કારણ કે જેઠ જેઠવટુ એટલા માટે કે નાનો ભાઈ મૃત્યુ પામે પણ નાના ભાઈના તો લગ્ન ઓલરેડી થયેલા જ હોય, બરોબર? તો એને એ જેઠવટુ વાળવાની પ્રથા એટલે કે એ પ્રથા ક્યાંય આવતી, એટલે કે મોટાભાગના સમાજોની અંદર આપણે વાત કરીએ ને તો આદિવાસી સમાજની અંદર આ જેઠવટાની પ્રથા છે. બાકી દિયરવટુ છે એ સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ઘણી બધી જ્ઞાતિઓની અંદર આ વસ્તુ જોવા મળે છે. એટલે જેઠવટાની પ્રથા છે મોટા ભાઈ સાથે લગ્ન કરવામાં આવે પણ એ જવરલે જ ક્યાંક જોવા મળે છે. ત્રીજી બાબત છે સાળીવટુ, જે આ વાત થઈ એ જ આ વાત સાળીવટુ, કે જ્યારે કોઈ એક એની પત્ની, મોટા ભાઈની પત્ની જ્યારે મૃત્યુ પામે છે અને એ એની એની નાની બેન હોય જો અને એના મેરેજ બાકી હોય તો એની સાથે ફરીથી પાછા એના લગ્ન કરવામાં આવે તો એને સાળીવટુ તરીકે ઓળખવામાં આવે છે. અને એ સાળીવટાની પ્રથા પણ દિયરવટા જેવી જ પ્રથા છે. અને આનો મુખ્ય હેતુ મિત્રો એ જ છે કે બે પરિવારો વચ્ચેના સંબંધોને ટકાવવાની વાત છે. આ જ મુખ્ય હેતુ એની અંદર રહેલો છે. તો આ દિયરવટુ, જેઠવટુ અને સાળીવટુ આ બહુ આપણા આસપાસની બનતી ઘટનાઓ છે, એટલે તમને વધારે કોઈ આની અંદર પ્રકાશ પાડવાની જરૂરિયાત રહેતી નથી, આપ સમજદાર છો. એના પછી આવે છે ત્રીજી બાબત છે પિતરાઈ લગ્ન. પિતરાઈ લગ્ન એટલે શું? તો કે નજીકના કાકા દાદાના સંતાનો વચ્ચે જ્યારે લગ્ન થાય તો તેને આપણે પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, મુસ્લિમ સમુદાય એવો છે કે જેની અંદર પિતરાઈ લગ્ન પ્રથા આજે પણ પ્રચલિત છે અને એની અંદર કાકા દાદા, માસા માસી, મામા સંતાનો વચ્ચે, ફઈના સંતાનો વચ્ચે લગ્ન થાય છે. આપણી સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર ઘણી બધી જ્ઞાતિઓની અંદર પણ માતા એટલે કે મામા ફઈના સંતાનો વચ્ચેના લગ્નો સંબંધો એ જોવા મળે છે. તો એને પણ આપણે પિતરાઈ લગ્ન તરીકે ઓળખવામાં આવે છે. અને પિતરાઈ લગ્ન જો કે કાયદો તો ના પાડે છે, ઓગણીસો ચોપનનો સ્પેશિયલ મેરેજ એક્ટ અને ઓગણીસો પંચાવનનો હિન્દુ લગ્ન ધારો, આ બંને લગ્ન ધારા આ લગ્નો પર, એક છે ઓગણીસો ચોપનનો અને એક છે ઓગણીસો ને પંચાવનનો, આ બંને કાયદાઓ છે આ લગ્ન ઉપર ના પડે કે માતાની ત્રણ પેઢી અને પિતાની પાંચ પેઢી એને મૂકીને જ્યારે લગ્ન કરવામાં આવે તો તેને આપણે એ લગ્ન સરકાર માન્ય ગણે છે. તો આ વાત થઈ પિતરાઈ લગ્નની. તો વિદ્યાર્થી મિત્રો, આટલી વાત આ લેક્ચરની અંદર આપણે જ્યારે ફરી પાછા આપણે મળીશું ત્યારે એ અગાઉના જે મુદ્દો છે એને આપણે ચર્ચા કરીશું. આભાર, ધન્યવાદ.